નમસ્કાર મિત્રો, આજે ભાવનગર મંડળ અને પશ્ચિમ રેલવે તરફથી મીટર ગેજ ટ્રેનોને લઈને ખૂબ જ મહત્ત્વની માહિતી સામે આવી છે. મિત્રો, પશ્ચિમ રેલવેના ભાવનગર રેલવે મંડળ હેઠળ ચાલતી કેટલીક મીટર ગેજ ટ્રેન સેવાઓમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને સાથે બે ટ્રેનો રદ પણ કરવામાં આવી છે. આ બધા ફેરફાર 19 જાન્યુઆરી 2026થી અમલમાં આવશે, એટલે મુસાફરો માટે આ માહિતી જાણવી ખૂબ જ જરૂરી છે. સૌપ્રથમ જાણીએ કઈ ટ્રેનો રદ કરવામાં આવી છે, જેમાં ટ્રેન નંબર 52951 અને 52952 જૂનાગઢ દેલવાડા અને બીજી ટ્રેન છે ટ્રેન નંબર 52929 અને 52930 જૂનાગઢ વેરાવળ. આ બંને મીટર ગેજ ટ્રેનો હવે 19 જાન્યુઆરી 2026થી નહીં ચાલે. મુસાફરોને મુશ્કેલી ન પડે એ માટે રેલવેની વ્યવસ્થા કરવામાં આવી છે. મિત્રો, જૂનાગઢથી દેલવાડા જતા મુસાફરોને અસુવિધા ન થાય એ માટે પશ્ચિમ રેલવે દ્વારા તાલાળા સ્ટેશન પર અધિકૃત કનેક્શન આપવામાં આવ્યું છે. હવે મુસાફરો વેરાવળ દેલવાડા અને જૂનાગઢ વેરાવળ ટ્રેનો બદલીને આસાનીથી મુસાફરી કરી શકશે. હવે જાણીએ નવી સમયસૂચિ, જેમાં ટ્રેન નંબર 52949 વેરાવળ દેલવાડા 19 જાન્યુઆરી 2026થી સવારે 8:50 વેરાવળથી નીકળશે અને બપોરે 12:30 દેલવાડા પહોંચશે. ત્યારબાદ ટ્રેન નંબર 52946 જૂનાગઢ વેરાવળ 19 જાન્યુઆરી 2026થી સવારે 6:15 જૂનાગઢથી નીકળશે અને 10:40 વેરાવળ પહોંચશે. ત્યારબાદ ટ્રેન છે ટ્રેન નંબર 52955 વેરાવળ જૂનાગઢ 19 જાન્યુઆરી 2026થી સવારે 6:15 વેરાવળ સ્ટેશનેથી ઉપડશે અને સવારે 10:20 જૂનાગઢ પહોંચશે. ત્યારબાદ ટ્રેન નંબર 52933 વેરાવળ જૂનાગઢ 19 જાન્યુઆરી 2026થી બપોરે 2:45 વેરાવળથી નીકળશે અને સાંજે 6:55 જૂનાગઢ પહોંચશે.
ત્યારબાદ ટ્રેન નંબર 52956 જૂનાગઢ વેરાવળ, જે 20 જાન્યુઆરી 2026થી સવારે 8 વાગે જૂનાગઢથી નીકળશે અને બપોરે 12 વાગીને 10 મિનિટે વેરાવળ પહોંચશે. ત્યારબાદ ટ્રેન નંબર 52950 દેલવાડા વેરાવળ 19 જાન્યુઆરી 2026થી બપોરે 1 વાગે દેલવાડાથી નીકળશે અને સાંજે 4 વાગીને 35 મિનિટે વેરાવળ પહોંચશે. રેલવે અધિકારીઓએ જણાવ્યું છે કે નવી સમયસૂચિ સ્ટેશન પર નોટિસ બોર્ડ પર લગાવવામાં આવી છે અને રેલવેના અધિકૃત માધ્યમોથી જાહેર કરવામાં આવી રહી છે. મુસાફરોને ખાસ વિનંતી: મુસાફરી કરતા પહેલાં નજીકના સ્ટેશન કે ઓફિશિયલ રેલવે સોર્સમાંથી નવીનતમ સમયસૂચિ ચોક્કસ ચેક કરજો, જેથી કોઈ તકલીફ ન પડે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને રેલવેની આવી જ નવી અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.